સાચો છે કેવા ખુદ તું ઉઠે છે. તું સાચો છે કેવા ખુદ તું ઉઠે છે. અરે ઘી પણ સાચું હોય તો ખુશ્બુ ઉઠે છે.
बहुत अच्छे।
આપણા વતી કોઈ ઉઠવું જોઈએ. તું સાચો છે કેવા ખુદ તું ઉઠે છે, ઘી પણ સાચું હોય તો ખુશ્બુ ઉઠે છે.
क्या बात। તો ખુશ્બુ बहुत अच्छे।
અને શેર મુકુલભાઈ કે બાકી સગળે ઉઠે છે તે બજવાળું.
બજવાડું.
બાકી સગળે ઉઠે છે તે બજવાળું, Ajvalu To Eni Fartu Uthe Che.
હા, બજ અજવાળું બજવાડું એમ.
બાકી સગળે ઉઠે છે તે બજવાળું, Ajvalu To Eni Fartu Uthe Che.
હમ. વાહ ભાઈ વાહ.
અને ઉઠીને તે શું ઉમેર્યું પૃથ્વીમાં?
વાહ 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 વાહ.
क्या मिसरा है?
ઉઠીને તે શું ઉમેર્યું પૃથ્વીમાં?
તે શું?
રોજ સવારે અમથું અમથું ઉઠે છે. અને ક્યાં કોઈ ઉઠે છે તમારા આદરમાં?
હા,
ક્યાં ઉઠે છે કોઈ તમારા આદરમાં? ગજવાને ભાળીને ગજવું ઉઠે છે. ક્યાં ઉઠે છે કોઈ તમારા આદરમાં? ગજવાને ભાળીને ગજવું ઉઠે છે.
ગજવું.
તું સાચો છે કેવા ખુદ તું ઉઠે છે, ઘી પણ સાચું હોય તો ખુશ્બુ ઉઠે છે.